નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ ગુજરાતી બજારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, આપણી ચેનલ પર હાલમાં જે આ બળદ છે, એક જ બળદ વેચવા માટે આવેલો છે. તો જે લોકોને, જે ખેડૂત ભાઈઓને એક બળદ લેવાનો હોય અને એક જ બળદની જે લોકોને જરૂર હોય એના માટે ખાસ કરીને આ વિડીયો છે. અને મિત્રો, જો તમારે આ બળદ ન લેવાનો હોય તો આપણા આગળના ખેડૂત ભાઈને આ વિડીયો શેર કરી નાખો, કારણ કે જે લોકોને જરૂર હોય એને હેલ્પ થઈ જાય. એટલે એના માટે તમારે જો ન લેવાનો હોય તો આ વિડીયોને આગળના આગળ શેર કરો. હવે જે લોકોને વિડીયો લેવાનો છે એ વિડીયો પૂરેપૂરો જોજો. આ બળદની એડ્રેસ, માહિતી, બધી વસ્તુ આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. હવે જોયો, આ એકદમ ચાલુ કન્ડિશનમાં છે આ જે બળદ છે એ, અને એકદમ રૂપાળો એવો દેખાય છે અને એકદમ સોજો બળદ છે. જે લોકોને લેવાનો હોય જે એના માટે આપણે તમને દેખાડી દઈએ કે આ અલગ અલગ આપણે ફોટા જે છે એ અલગ અલગ ફોટા પણ આપણે બતાડી દઈએ, કારણ કે આ બળદ એક જ છે અને એક જ વેચવાનો છે. તો જે લોકોને જોડ તૂટી ગઈ હોય ખેડૂત ભાઈને, એના માટે એક બળદ જેને જોતો હોય એના માટે ખાસ કરીને આ વિડીયો છે. અને મિત્રો, હવે જે લોકોને આ બળદ લેવાનો હોય તો નીચે આપણે મોબાઈલ નંબર આપેલો છે. જો વિડીયો ચાલુ છે એમની નીચે મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો. અને જે લોકોને લેવાનું હોય એ જ વાત કરજો, બીજા લોકો ખોટા પરેશાન હેરાન ન કરે માલિકને. અને હવે ડિસ્પ્લે ઉપર માહિતી જોઈ લઈએ તો આ બળદ વેચવાનો છે. કિંમતની વાત કરીએ તો 20,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામની વાત કરીએ તો વરવાડા ગામ છે, તાલુકો જામજોધપુર છે અને જિલ્લો છે જામનગર. તો જામનગર જિલ્લાનો આ બળદ છે જે વેચવા માટે મૂકેલો છે. અને મિત્રો, તમે આસાનીથી ખરીદી કરી શકશો, એક પણ રૂપિયાનું કમિશન કોઈને આપવાનું નથી, તમે ડાયરેક્ટ જ ખરીદી કરી શકશો. તો ખરીદવા માટે નીચે આપેલ નંબર પર ફોન કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.